તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધા મિત્રોને. અત્યારમાં અમે કપાસ વીણવાનું ચાલુ કર્યું છે અને આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, એટલે અત્યારના પોરમાં બધા કપાસ વીણેલા છે અને લગભગ વહેલા ઉઠી ગયા છે. થેલીએ પણ ભરી નાખવા આવ્યા છે અને અમે આખા ઘરની ફેમિલી કપા વીણવા આવી ગઈ છે. હું, બિંદુ, પછી અમાર શ્રદ્ધાબેન, પછી અમારા અવનીબેન, પછી એ ત્રણેયની મમ્મી પણ આવી ગઈ છે કપા વેણવા. તો અમે વધારે ને વધારે કોણ આજ કપા વેણશે એ અમે જોશું કે બધા કરતાં વધારે કોણ કપા વેણે છે, એટલે ખબર પડે. કપાસ પણ મિત્રો બહુ એટલો બધો ફાટ્યો નથી, આમ તો માપ માપનો ફાટી ગયો છે. પણ શું કે હવે નવરા હતા, બીજું કંઈ કામકાજ હતું નહીં, એટલે અમને એમ થયું કે લાવો પેલો અમે કપા વેણી લાવડો. તો અત્યારે શું કે બીજું આપણે કંઈ કામકાજ છે નહીં, એટલે વીડિયો બન્યા રહો. હમણાં કેમેરો રાખો તમે હમણાં અહીંયા, મને હું જોઈ લઉં કે કોણ કોણ કપા વેણેલો છે. તો બિંદુ ચામડા વેણેલા હું જોતા હું. તો બિંદુ ચાકન કપા વેણા રાડો હું જોતા હું. ઓ તો આ ઓહો, બિંદુ તમે શું કરે રહો? પણ કપાસ તો તમે આ સોળા ફળિયું હાથમાં હે ને તમે પાછી સોળા ફળિયું ખા ખા કરો કે પછી કપાસ જાણો છો? હે, ચાલુ રાખો, ચાલુ રાખો, સાહ પૂરો થઈ ગયો તમારો. તો હવે બીજા સાહે લાગો હેડો. અને બિંદુએ કેટલો કપાસ વેણ્યો? ઓહો, બિંદુએ પણ મારી બેટીએ મસ્ત કપાસ વેણ્યો છે, 4-5 કિલો જેવો. જો ને અત્યારના પરમાં બિંદુએ હારા મારો કપાસ વેણ્યો છે. અને હવે હું અવનિકન જોવા જાઉં કે અવની કેટલો બધો કપા વેણ્યો છે. તો અવનિકન કપા વેણ્યો જોઈ આવું. બિંદુ, બિંદુ તમે વેણવાનું ચાલુ રાખો, ફળિયું ખા ખા ના કરતા પાછા હો. તો હેડો મિત્રો, અવનિકન આપણે જોઈ આવું હવે. અવની બેન શું કરે રહો? ઓહો, કેટલો કપા વેણ્યો તમે? ઓહો હો હો, અવની બેને તો લગભગ 8થી 9 કિલો અત્યારના લગભગ 2 કલાકની અંદર કપા વેણી નાખ્યો છે. અને કેટલા વાગે ઉઠ્યા હતા તમે? હા, 5 વાગે ઉઠી ગયા છે વહેલા, પણ કપા વેણવા તો પાછા 7 વાગે આવ્યા છે, ઉઠ્યા છે ખાલી 5 વાગે, એવું જ ને? બરોબર. અને બિંદુબેન તમે કપા વેણવાનું ચાલુ રાખો, ફળિયું ઓછી ખોવાનું. તમે કાંઈક ફળિયું ખા ખા કરશો તો પછી કપા કોણ વેણશે? પછી તમે હમણાં કહેશો કે હેડો મારા પપ્પા બાળ મંદિરનો ટાઈમ થઈ ગયો છે, પણ તમારે બાળ મંદિરે પાછું જવું પડશે ને તો. અને હવે આપણે જોઈએ આમાં શ્રદ્ધાબેને કેટલો કપા વેણ્યો છે.
શ્રદ્ધાબેન, કેટલો કપા વેણ્યો? ફળિયું ખાવામાંથી ઓસ આવે તાર કપા વેણો ને. હે, કપાસ કેટલો વેણ્યો? શ્રદ્ધાબેન તો પછી શર્મા રહે ને શું હાલી દીધું હે. અને કપા લગભગ શ્રદ્ધાબેન તો વેણે એમ નહીં લાગતી. શ્રદ્ધાબેન, તમે કપા વેણશો? કપા વેણશો તમે? હા, મારી બેટી આ તો કેરી હે. તો તો સારું કહેવાય. લો, કેટલો વેણશો? 100 ગ્રામ જેટલો તો વેણશો ને? તો બરોબર. ચલો, શ્રદ્ધાબેન તો વધારે મારે કપા નહીં વેણે, પણ ખાલી 100 ગ્રામ જેટલો વેણશે તો અમારે તો બહુ. હવે જેટલો કપા વેણે જોયા. હવે અમારે મેન માણસ કન જવા દો ભાઈ કે અમારે કેટલો કપા વેણ્યો છે. હાલો જાગૃતિ, કેટલો કપા વેણ્યો?
થેલી ભરી જ ને.
ઓહો હો હો હો, અત્યારના પરમાં ભાઈ વધારેમાં વધારે અત્યારે જાગૃતિ કપા વેણ્યો વરો છે. શું કે આખી થેલી ભરી છે ને અમારે તો હજુ થેલી પૂરી ભરાણી નથી. પણ કેટલો આમ તમે રોજનો કપા વેણી નાખશો?
રોજના 3-4 મણ.
ઓહો, જબર કહેવાય ભાઈ. 3-4 મણ જો કપા વેણતા હોય તો તો જબર ના કહેવાય. અને અમારે તો હવે લગભગ 1.5 મણ થયો અત્યારે થયો છે આજ. તો 3-4 મણ તો પાકો જ નહીં.
હા.
તો 10 દાડાનો તમે 40 મણ તો એકલો ઉતારી નાખો કા? તો તો જબર કહેવાય નહીં. 10 દાડાના પછી 40 મણ કપા ઉતરે ને આ બિંદુ મારી બેટી એ મારી વાહે વાહે ફરે છે, પણ કપા વેણતી નથી. હવે એને લગભગ બિંદુ તમારે શું કરવાનું છે? તો બસ વેણો ને તો બસ. અને તમે પણ હવે બિંદુની લારે લાગે થઈ ગયા છો ના? હેડો હેડો હેડો, લાગી જશો હે ફટાફટ.
આ પકડીને બતાવ એમ તો.
ચલો હેડો હેડો. અને શ્રદ્ધાબેન ચાઈ જ્યાં? હું જોવા દે, મને જોવા દે શ્રદ્ધાબેન શું કરે હે. આ જો જો સોળા ફળીમાં આવી ગયા. મને ખબર હતી કે શ્રદ્ધાબેન ચોળા વેણવા જતા રહેશે હમણાં, કપાસ વેણવાનું બંધ રાખશે પણ સોળા વેણ. શ્રદ્ધા, હે, આ તમે સોળા વેણવા આવ્યા છો કે કપાસ વેણવા આવ્યા છો? હે શ્રદ્ધા, હવે તમે સોળા બહુ તોડીને નાખી ના દેતા કે આજ તો ગુરુવાર છે એટલે આ તો ચોળા ફળી વેણાય નહીં, પણ કાલે આપણે શાક બનાવવાનું છે, ખબર છે ને પાછી ને શ્રદ્ધા? તો હેલો ફ્રેન્ડ્સ, આજના માટે બસ આટલો જ વિડીયો. અને બધા મિત્રોને જય માતાજી. અને આવા જ રીતના અમારા વ્લોગ આવતા રહેશે રોજના, તો જોતા રહેજો. તો ટાટા કહી દો, ટાટા મિત્રોને. રેડી, ચલો.